મુખ પર હંમેશા સ્મિત રહેતું ને આંખોમાં તેજ, હવે તો બસ ખામોશીના વાદળ અને અશ્રુની ધારા જ વહ્યા કરે છે તારા જવાથી. તારા મળ્યા પહેલા કંઈ પામવાની લાલચ નહોતી અને નહોતો કંઈ ગુમાવવાનો ડર. હવે તને ચાહવાની આશા અને ગુમાવી બેઠાનો ભય મને અંદરથી ઝંઝોળે છે તારા જવાથી. યાદોની મહેફિલ જામી હોય, સિગરેટ અને બીડીના ધુમાડા ઉઠતા હોય ને દૂર બેસી એને જોતા હોય, ને એક દિવસ બીડીના ચુસ્તને હોઠે લગાવી યાદોને વાગોળવા માંડું તારા જવાથી. જેમ વરસાદ ધરતીને ભીંજાવે, આકાશ તારાને ખીલાવે, રાત દિવસને છુપાવે, જેમ દરિયો નદીને સમાવે, દીવો અંધારામાં અજવાળું આપે અને ઋતુઓ જીવવાની ઈચ્છા જગાડે, એમ મારું જીવન બદલાયું છે તારા જવાથી. ઊંઘને પણ ઊંઘ નથી આવતી અને સપના ખુદ જોવાઈ જાય છે. તકદીરને પણ શું દોષ દઉં, જ્યારે તમને જ મારી વાત સમજ નથી આવતી. ના મળ્યાનું દુઃખ તો છે મને, પણ તમે આવ્યા જીવનમાં એની ખુશીને હું મારી કિસ્મત માની લઈશ તારા જવાથી. હાથમાં ઝાલી કલમ અને ભાવનાને વહેવા દીધી. હું મારા હાલ પર ઠીક છું, તું ખુશ રહે એવી પ્રાર્થના કરી દીધી. મનને મનાવી બેસાડી દીધું તારા જવાથી. તારી યાદોને કહેજે હવે મને ના આવે, હું ખુશ રહેતા શીખું છું તારા વગર. મને હવે હેરાન ના કરે અને હવે તમે પાછા ના આવતા. હું ઊભો થતા શીખું છું માંડ માંડ, હવે મને હેરાન ના કરતા. એક જીવનમાં સાત જીવન જીવ્યો છું તારા જવાથી.